નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે TET1 જે પરીક્ષા છે એ પરીક્ષાને લગતા પ્રશ્નોત્તરી સિરીઝ છે શરૂઆત કરેલ છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જે ઇંગ્લિશ છે તો ઇંગ્લિશમાં જે પેડાગોજી આવે છે પદ્ધતિશાસ્ત્ર, તો એના થોડાક પ્રશ્નો છે તો એ આપણે જોઈશું. અહીં પ્રશ્ન નંબર છે 21. આપણે 1થી 20 પ્રશ્નો આગળ વિડીયો અપલોડ કરેલ છે. મિત્રો, જો એ બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં વિષય વાઇઝ પ્લેલિસ્ટ આપેલ છે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. હવે અહીં 21 નંબર જે છે, the main objective of teaching English language in school is to. તો મેઇન ઓબ્જેક્ટ છે કે શાળાઓમાં અંગ્રેજી શીખવવાનો મુખ્ય હેતુ શું છે? મેઇન ઓબ્જેક્ટિવ તો શું થશે answer? Enable communication effectively. Enable communication effectively એટલે કે અસરકારક રીતે વાતચીત કરવામાં સક્ષમ બનાવવું. તો શાળાઓમાં અંગ્રેજી શીખવવાનો મુખ્ય હેતુ છે કે બાળકોને અસરકારક રીતે વાતચીત કરવામાં કમ્યુનિકેશન છે તો એ ઇફેક્ટિવલી થાય એ છે. ક્વેશ્ચન નંબર છે 22 એટલે કે 22, teaching English in early grades focuses mainly on. તો પ્રાથમિક ધોરણોમાં અંગ્રેજી શીખવવાનો મુખ્ય ધ્યાન ક્યાં પર હોય છે? પ્રાથમિક ધોરણો છે તો એ ધોરણોમાં અંગ્રેજી વિષય જે શીખવવાનો છે એ અંગ્રેજી વિષય શીખવવામાં મુખ્ય ધ્યાન ક્યાં રાખવું પડે છે, ક્યાં હોય છે? તો answer is developing listening and speaking skills. Developing listening and speaking skills. ગુજરાતીમાં સમજીએ તો સાંભળવાની અને બોલવાની કુશળતા વિકસાવવા. સાંભળવાની અને બોલવાની શું? તો કુશળતા વિકસાવવા. જે ગ્રેડ્સ ફોકસીસ છે તો એ શું છે? સાંભળવાની અને બોલવાની કુશળતા છે એ વિકસાવવાનું. તો મેઇન છે જે છે તો એ જે કૌશલ્ય છે તો શ્રવણ કૌશલ્ય છે અને કથન કૌશલ્યનો વિકાસ કરવાનો છે. 23 નંબર એટલે કે 23 number, grammar teaching in English should be. Grammar teaching in English should be. તો અંગ્રેજીમાં વ્યાકરણ શીખવવું જોઈએ. અંગ્રેજીમાં શું? તો વ્યાકરણ શીખવવું જોઈએ. તો answer is Integrated with language practice. Integrated with language practice એટલે કે ભાષાના અભ્યાસ સાથે જોડીને, ભાષાના અભ્યાસ સાથે જોડીને જે ઇંગ્લિશ ગ્રામર છે એ શું શીખવવું જોઈએ. મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો તથા મિત્ર વર્તુળમાં અવશ્ય વિડીયોને શેર કરજો. વિડીયો ગમે તો અવશ્ય લાઇક કરજો. 24 નંબર છે, a major aim of teaching English to children is. Major aim તો મુખ્ય હેતુ, મેજર એમ એટલે કે મુખ્ય હેતુ, ઓફ ટીચિંગ ઇંગ્લિશ એટલે કે અંગ્રેજી ભણાવવાનો, બાળકને શીખવવાનો જે મુખ્ય હેતુ છે એ કયો છે? બાળકોને અંગ્રેજી શીખવાનો મુખ્ય હેતુ, તો answer is to help them express ideas clearly. To help them express ideas clearly એટલે કે તેમને વિચારો સ્પષ્ટ રીતે વ્યક્ત કરવામાં મદદ કરવી. તેમને શું? તો વિચારો છે એમના, એમને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવામાં મદદ કરવી એ છે. 25 number, reading skills are important in English because. Reading skills છે, જે વાંચન કૌશલ્ય છે, તો અંગ્રેજીમાં વાંચવાની જે કુશળતા છે, વાંચન કૌશલ્ય છે, એ શા માટે મહત્વપૂર્ણ છે? Why? Answer is it develops imagination and understanding. It develops imagination એટલે કે કલ્પના શક્તિ, એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે સમજ વધારવામાં મદદ કરે છે. તે કલ્પના શક્તિ અને સમજ વધારવામાં મદદ કરે છે. કયું કૌશલ્ય, કયું સ્કિલ? તો રીડિંગ સ્કિલ છે. તો એ ડેવલપિંગ ઇમેજિનેશન એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે કલ્પના શક્તિ અને સમજ શક્તિ વધારવામાં મદદ કરે છે. ક્વેશ્ચન નંબર આપણે જોઈએ 26, teaching English for comprehension helps student to. Teaching English for comprehension helps student to એટલે કે સમજ માટે અંગ્રેજી શીખવવાથી વિદ્યાર્થીઓ, સમજ માટે શું, અંગ્રેજી શીખવવાથી વિદ્યાર્થીઓને શું મદદ મળશે? તો answer is understand context and meaning. Understand context and meaning એટલે કે પરિસ્થિતિ અને અર્થ સમજવામાં સક્ષમ બને છે. શું? તો પરિસ્થિતિ અને અર્થ સમજવામાં વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એ કેવા બને છે? સક્ષમ બને છે. 27, pronunciation practice in English is necessary to. Pronunciation practice, ઉચ્ચારણનો અભ્યાસ, ઇન ઇંગ્લિશ is necessary એટલે કે ઉચ્ચારણનો અભ્યાસ શા માટે જરૂરી છે? તો answer is speak confidently. Speak confidently and be understood. Speak confidently and be understood.
તો થશે આત્મવિશ્વાસથી બોલવા, સ્પીક કોન્ફિડન્ટલી એટલે કે આત્મવિશ્વાસથી બોલવા અને સમજવામાં, બી અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે સમજવામાં મદદ કરે છે. 28 નંબર છે, the ultimate goal of English teaching is. The ultimate goal, તો અંતિમ હેતુ, અંગ્રેજી શીખવવાનો જે અંતિમ હેતુ છે એ શું છે? તો answer is to build communication and life long learning. To build communication, communication mean વાતચીત, એન્ડ લાઈફ લોંગ લર્નિંગ એટલે કે જીવનભર શીખવાની ક્ષમતા વિકસાવવી. તો જે ultimate goal of English teaching છે, એટલે કે અંગ્રેજી શીખવાનો અંતિમ હેતુ શું છે? ટુ બિલ્ડ કોમ્યુનિકેશન એટલે કે વાતચીત, એન્ડ લાઈફ લોંગ લર્નિંગ એટલે કે જીવનભર શીખવાની ક્ષમતા જે છે એ વિકસાવવાનો. 29 number, English is taught in schools mainly to. English is taught in school mainly to એટલે કે અંગ્રેજી શાળાઓમાં શા માટે શીખવાય છે? Answer is help students develop the ability to interact in a global environment. તો શું થશે ગુજરાતી? તો વિદ્યાર્થીઓને વૈશ્વિક વાતાવરણમાં, કેવા? તો વૈશ્વિક વાતાવરણ એટલે કે ગ્લોબલ એન્વાયરમેન્ટ, સંવાદ કરવાની, શું સંવાદ કરવાની, ટુ ઇન્ટરેક્ટ ક્ષમતા વિકસાવવામાં મદદ કરે છે. તો સ્કૂલમાં જે શીખવવામાં આવતું જે અંગ્રેજી છે, તો એ વિદ્યાર્થીઓને વૈશ્વિક વાતાવરણમાં સંવાદ કરવાની ક્ષમતા વિકસાવવામાં મદદ કરે છે. 30, listening skill in English helps learner to. Listening જે સ્કિલ છે એટલે કે સાંભળવાનું કૌશલ્ય છે, તો અંગ્રેજીમાં સાંભળવાની જે કુશળતા શા માટે જરૂરી છે? વાય? તો answer is understand sounds and pronunciation patterns. Understand sounds એટલે કે અવાજ અને પ્રોનાઉન્સિએશન ઉચ્ચારણના જે પેટર્ન્સ, મતલબ કે નમૂનાઓને સમજવામાં મદદ કરે છે. Question number 31, vocabulary building in English helps learners to. Vocabulary છે એટલે કે શબ્દ ભંડોળ છે, તો ટ્રાન્સલેટ કરીએ તો અંગ્રેજીમાં શબ્દ ભંડોળ વધારવાથી, તો answer is speak and write more effectively. Speak and write more effectively એટલે કે બોલવામાં અને લખવામાં અસરકારકતા વધે છે. તો સ્પીક And write more effectively માટે જો બોલવામાં અને લખવામાં અસરકારકતા લાવવી હોય અંગ્રેજીમાં તો શું કરવું પડશે? વોકેબ્યુલરી બિલ્ડિંગ છે તો એ બિલ્ડ કરવી પડશે. શું કરવી પડશે? બિલ્ડ કરવી પડશે. શબ્દ ભંડોળ છે વધારવું પડશે. 32, teaching English through activities help to. Teaching English through activities help to મતલબ કે પ્રવૃત્તિઓ દ્વારા અંગ્રેજી શીખવવાથી, પ્રવૃત્તિઓ છે તો પ્રવૃત્તિઓ દ્વારા અંગ્રેજી શીખવવાથી. Answer is engage them and develop real life language use. Engage them એટલે કે વિદ્યાર્થીઓને જોડવામાં અને વાસ્તવિક જીવનમાં ભાષાનો ઉપયોગ કરવામાં મદદ મળે છે. શું મળે છે? તો એક્ટિવિટી થ્રુ ટીચિંગ જે છે તો એ વિદ્યાર્થીઓને શું કરે છે? એંગેજ ધેમ, વિદ્યાર્થીઓને જોડવામાં, and develop real life language use, કે વાસ્તવિક જીવનમાં ભાષાનો ઉપયોગ કરવામાં મદદ મળે છે. 33, one of the major objectives of teaching English is to, એટલે કે અંગ્રેજી શીખવવાનો મુખ્ય હેતુ, અંગ્રેજી જે છે એ શીખવવાનો મુખ્ય હેતુ શું છે? તો answer is promote creativity and thinking skills. Promote શું? તો ક્રિએટિવિટી એટલે કે સર્જનાત્મકતા, એન્ડ થિંકિંગ સ્કિલ એટલે કે વિચાર શક્તિ વધારવી. 34 number, English teaching should focus on. English teaching should focus on, તો અંગ્રેજી શીખવવું જોઈએ તો answer is interactive and meaningful learning. Interactive અને અર્થપૂર્ણ અભ્યાસ પર ધ્યાન આપવું. તો ઇન્ટરેક્ટિવ અને અર્થપૂર્ણ, એનો અર્થસભર અભ્યાસ પર શું ધ્યાન આપવું. 35 છે, reading aloud help student to. Reading aloud એટલે કે ઊંચા અવાજે વાંચન, હેલ્પ્સ સ્ટુડન્ટ ટુ એટલે કે ઊંચા અવાજે વાંચવાથી વિદ્યાર્થીઓને, તો answer is improve pronunciation and fluency. Improve pronunciation એટલે કે ઉચ્ચારણ અને પ્રવાહિતા સુધરે છે. ઉચ્ચારણ એટલે અને પ્રવાહિતા છે તો એ શું થાય છે? સુધરે છે. 36 number, writing practice in English should aim to. Writing practice in English should aim to એટલે કે અંગ્રેજીમાં લખવાની પ્રેક્ટિસનો હેતુ, જે અંગ્રેજીમાં લખવાની જે પ્રેક્ટિસનો હેતુ છે તો એ શું છે? તો answer is help express thoughts in correct, help express thoughts in correct and clear language.
મતલબ કે થોટ્સ એટલે કે વિચારોને યોગ્ય અને સ્પષ્ટ રીતે વ્યક્ત, એક્સપ્રેસ કરવા, વ્યક્ત કરવા મદદ કરવી. તો વિચારોને યોગ્ય અને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવામાં મદદ કરવા માટે અંગ્રેજીમાં જે લખવાની પ્રેક્ટિસ છે તો એ કરવામાં આવે છે. એના પ્રેક્ટિસ જે છે રાઇટિંગ એ બાળકોને કરાવવામાં આવે છે, જેનાથી શું મળે છે? એમને વિચારોને યોગ્ય અને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવામાં મદદ કરે છે, મદદ મળે છે. 37, English language teaching should build. English language teaching should build એટલે કે અંગ્રેજી શીખવવાથી શું? અંગ્રેજી શીખવવાથી answer is confidence in speaking and using language. Confidence in speaking and using language એટલે કે બોલવામાં અને ભાષામાં. બોલવામાં એટલે કે સ્પીકિંગ, ભાષામાં એટલે કે લેંગ્વેજ, યુઝિંગ લેંગ્વેજ એટલે કે ભાષાના ઉપયોગમાં કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ વિકસે છે. 38, teaching English helps learner to. Teaching English helps learner to એટલે કે અંગ્રેજી જે છે એ શીખવાથી જે શીખે છે એને શું મદદ કરે છે? તો answer is connect with people from different cultures. તો અંગ્રેજી જેને આવડશે તો એ શું, તો કોઈ પણ જગ્યાએ જશે તો એ ત્યાં આગળ શું સરળતાથી કોમ્યુનિકેશન કરી શકશે, અન્ય જે વ્યક્તિઓ છે એની સાથે ઇન્ટરેક્ટિવ કરી શકશે, એમની સાથે ચર્ચા કરી શકશે. મતલબ કે વિવિધ સંસ્કૃતિઓના લોકો સાથે જોડાવાની ક્ષમતા મળે છે. વિવિધ સંસ્કૃતિ, જેમ કે આપણે ઇન્ડિયામાંથી કોઈ વિદેશમાં જાય છે તો એને કઈ ભાષાની જરૂર પડશે? તો ઇંગ્લિશ ભાષાની જે જરૂર પડશે. તો એમની સાથે કઈ ભાષામાં? તો અંગ્રેજીમાં વાતચીત એ કરશે, તો ત્યાં એને અંગ્રેજી જે છે એ કામ લાગશે. 39 નંબર છે, Developing vocabulary in English class helps to. તો અંગ્રેજી વર્ગમાં શબ્દ સંપત્તિ વિકસાવવાથી શું થાય છે? શબ્દ સંપત્તિ, વોકેબ્યુલરીના કારણે તો express ideas clearly. Express ideas clearly એટલે કે વિચારોને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવા માટે. તો શું થશે? તો જેટલું વોકેબ હશે, શબ્દ ભંડોળ હશે, એટલું વિચારોને સ્પષ્ટ, યોગ્ય રીતે સ્પષ્ટ કરી શકશે.
40 number, a well structured English lesson aims to. સારી રીતે રચાયેલ અંગ્રેજી પાઠનો ઉદ્દેશ શું છે? Answer is develop all four language skill simultaneously, એટલે કે ચાર ભાષા કૌશલ્ય. તો સાંભળવું મતલબ લિસનિંગ, બોલવું મતલબ સ્પીકિંગ, વાંચવું મતલબ રીડિંગ અને લખવું મતલબ રાઇટિંગ, LSRW, એટલે કે ચાર ભાષા કૌશલ્ય સાથે સાથે વિકસાવવું. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, વિડીયોને અવશ્ય લાઇક કરજો તથા બીજા મિત્ર વર્તુળોમાં વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરીને TET 1ની પરીક્ષામાં આ વિડીયો છે ખૂબ જ મહત્ત્વપૂર્ણ સાબિત થાય. અને આપણી એપ્લિકેશન છે Yana Academy, તો એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને તેમાંથી પણ TET 1 જે કોર્સ છે એ તમે તેમાંથી શીખી શકો છો.